કરીએ આરબીઆઈના નિર્દેશ બાદ પેટીએમના ગ્રાહકો અને વેપારીઓમાં હવે મૂંઝવણ ઊભી થઈ રહી છે. અમારા સંવાદદાતા કેતન જોશીએ અમદાવાદના ઇલેક્ટ્રોનિક માર્કેટમાં જઈને વેપારીઓ અને ગ્રાહકો સાથે આ મુદ્દા પર વાતચીત કરી હતી. આવો જોઈએ.
પેટીએમ ઇસ્યુ પછી અમદાવાદની ઇલેક્ટ્રોનિક માર્કેટમાં કેવા છે એના પ્રત્યાઘાત એ જાણવા માટે અમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર હાજર છીએ. જે અમદાવાદના ઇલેક્ટ્રોનિક્સ એસોસિએશન છે એમના પદાધિકારીઓ છે, પ્રમુખ પણ છે. આવો આપણે વેપારીઓ પાસેથી જાણીએ કે પેટીએમના પેમેન્ટને લઈને ગ્રાહકોમાં અને વેપારીઓમાં કેવો છે અત્યારે ટ્રેન્ડ. તમારો અનુભવ શું છે? ગ્રાહકો કેવા, કઈ રીતે રિએક્ટ કરે છે? તમે પોતે કેવું હવે સ્ટેન્ડ રાખ્યું છે પેટીએમને લઈને?
ઘણા ટાઈમથી પેટીએમ યુઝ કરીએ છીએ અને પેટીએમમાં ઘણા ગ્રાહકો દિવસ દરમિયાન આવે છે અને પેમેન્ટ માટે અમારું બંને તરફનું ટ્રાન્ઝેક્શન રહે છે. પણ આ પેનિક સિચ્યુએશનના કારણે પેટીએમ યુઝ થવાનું બિલકુલ ના જેવું થઈ ગયું છે. કસ્ટમરમાં પણ પેનિક છે અને મારી પાસે એક સાઉન્ડ બોક્સ છે પેટીએમનું. મેં પેટીએમમાં રિક્વેસ્ટ બી પણ કરી છે કે ભાઈ, પેટીએમનું સાઉન્ડ બોક્સ મારા માટે નોન યુઝ છે, તો તમે એને હવે રિટર્ન કરો. તો એ લોકો મારી પાસે દુકાને શોપ પર આવીને મને પહેલાં આપી ગયા હતા, પણ હવે રિસીવ કરવા માટે શોપ પર નથી આવતા, ઓન કોલ માગે છે કેવાયસી. એવો ઓન કોલ કેવાયસી આજના સમયમાં કોઈ આપતું નથી.
મેઘરાજભાઈ, શું કહેશો તમે, કારણ કે તમે તો ઇલેક્ટ્રોનિક માર્કેટ આટલા વર્ષોથી હેન્ડલ કરો છો. પેટીએમ આજે નાની પાણીપુરીની લારીથી લઈને મોટી શોપ સુધી જોવા મળે છે, તમારો અનુભવ?
પેલી તો પેટીએમ એવી પહેલી એપ્લિકેશન છે જે દેશમાં આવી હતી, જેમાં લોકોને બહુ મજાની કામ થઈ ગયું, ફટકરી પૈસા નાખતા હતા, આવતા હતા. હવે થોડો ટાઈમ સરકાર એને સકંજો નાખ્યો છે, એ બેંકને બંધ કરાવી દીધો છે, તો લોકો ગભરાઈ ગયા છે. હવે કોઈ ગ્રાહક પેટીએમ ના લઈ આવે છે, ના અમે એક્સેપ્ટ કરીએ છીએ, અમે ડરને વાતાવરણ છે. તો અમારી સરકારશ્રીને અપીલ છે કે આને એનો શિકાર કસ્ટમર યા દુકાન ના થાય. ભલે તમે પેટીએમના જો એને ગુના કર્યા છે એને સજા આપો, પણ એમાં અમારા જેવા વેપારી અથવા નાના નાના સબ્જીવાળા, પાનના ગલ્લાવાળા એનો શિકાર ના થવા જોઈએ.
બિલકુલ. અચ્છા, તમારો અનુભવ?
પેટીએમ એક સારી એપ હતી જે સરળ થતી હતી, પણ અત્યારે સરકારશ્રીના કહેવા મુજબ એ બંધ થઈ રહી છે, સાંભળવામાં આવ્યું છે. અમે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે એની સામે બીજું કોઈ વિકલ્પ આપે. બીજા વિકલ્પો છે, પણ પબ્લિકને, આમ પબ્લિક, વેપારીઓને કોઈ તકલીફ ના નડે એના હિસાબે સારામાં સારા બીજી કોઈ એપ આવી જોઈએ.
પેટીએમને લઈને તમારા અનુભવ કેવા છે?
અમારો સાઉન્ડનો ધંધો છે તો અમારું તો ઘણું રિટેલ કાઉન્ટર છે. અમારા રિટેલ કાઉન્ટરમાં એવું હતું કે ભાઈ ડિજિટલ માર્કેટ છે, ડિજિટલ માર્કેટ છે, તો દસમાં એવા સાત ગ્રાહક એવા હતા હતા કે પેટીએમ લઈ આવતા હતા. પણ હમણાં એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, કોઈ કસ્ટમર આવે છે કે પૈસા એક્સેપ્ટ નહીં થતા અને જતા બી નહીં. પછી અમે બી વેપારી કંટાળી ગયા. પછી ઓપ્શન છે અમારી પાસે, જીપે છે, ફોનપે છે અને બીજા બેંકના બધા બારકોડ છે. એ પછી અમારે પેટીએમ થોડું નીચું કરવું પડ્યું છે.
તો જ્યાં સુધી પેટીએમને લઈને કોઈ સ્પષ્ટતા હજુ નહીં થાય ત્યાં સુધી એના ગ્રાહકોમાં તો ડાઉનફોલ આવશે જ. સાથે સાથે હવે પેટીએમનો વિકલ્પ શું છે એ દિશામાં પણ ગ્રાહકો અને વેપારીઓ વિચારવા લાગ્યા છે. કેતન જોશી, અમદાવાદ.